નમસ્કાર મિત્રો, આજે ચૌદ જુલાઈ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વ્યક્તિ વિશેષમાં રામલાલ ચુનીલાલ મોદી વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. આજે તેમનો નિર્વાણ દિન છે. તો મિત્રો, જોઈએ વ્યક્તિ વિશેષમાં રામલાલ ચુનીલાલ મોદી. રામલાલ ચુનીલાલ મોદી ગુજરાતી લેખક, સંશોધક, સમીક્ષક અને ઇતિહાસકાર હતા. તેઓ મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના સંશોધન માટે, ખાસ કરીને મધ્યકાલીન કવિ ભાલણ પરના તેમના સંશોધન માટે જાણીતા છે. તેમને ઓગણીસો પિસ્તાલીસ પચાસના વર્ષનો મરણોત્તર નર્મદ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો. રામલાલ ચુનીલાલ મોદીનો જન્મ સત્યાવીસ જુલાઈ અઢારસો નેવુંના રોજ પાટણ ખાતે દશા વાયડા વણિક કુટુંબમાં થયો હતો. તેમના પિતાનું નામ ચુનીલાલ નરભેરામ અને માતાનું નામ જડાવ હતું. ઓગણીસો આઠમાં પાટણ હાઈસ્કૂલમાંથી મેટ્રિક્યુલેશનની પરીક્ષામાં ઉત્તીર્ણ થયા બાદ તેમણે ઊંઝા અને ચાણસ્માની મિડલ સ્કૂલના હેડમાસ્તર તરીકે કાર્ય કર્યું હતું. ત્યારબાદ તેઓ પાટણ હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે જોડાયા હતા અને મૃત્યુપર્યંત ત્યાં જ સેવાઓ આપી હતી. તેઓ ચૌદ જુલાઈ ઓગણીસો ઓગણપચાસના રોજ રાજકોટ ખાતે અવસાન પામ્યા હતા. રામલાલ ચુનીલાલ મોદી પાટણના વતની હોવાથી તેઓ ત્યાંના સ્થાનિક ગ્રંથકારો અને કવિઓ માટે વિશેષ મમત્વ ધરાવતા હતા. તેમણે મુખ્યત્વે જૂની ગુજરાતી અને ગુજરાતના મધ્યકાલીન ઇતિહાસના ક્ષેત્રમાં મહત્વનું કાર્ય કર્યું છે. તેમણે કેટલાક ગ્રંથો ઉપરાંત એકસો પચાસ જેટલા સંશોધનાત્મક લેખો પ્રકાશિત કરેલા છે. ઓગણીસો નવમાં ગુજરાતી શબ્દકોશ નામનો તેમનો પ્રથમ લેખ બુદ્ધિપ્રકાશ સામયિકમાં પ્રગટ થયો હતો. ઓગણીસો ઓગણીસમાં તેમણે મધ્યકાલીન ગુજરાતી કવિ ભાલણ વિશે શાસ્ત્રીય રીતે લખેલું ચરિત્રાત્મક પુસ્તક ભાલણ પ્રકાશિત કર્યું હતું. ઓગણીસો ચોવીસમાં તેમણે કવિ ભાલણકૃત બે નળાખ્યાન સંશોધિત ગ્રંથ પ્રકાશિત કર્યો હતો, જેને માટે તેમને ગુજરાતી સાહિત્ય પરિષદ તરફથી એકસો એક રૂપિયાનું પારિતોષિક આપવામાં આવ્યું હતું. તેમણે જદુનાથ સરકારના મુઘલ એડમિનિસ્ટ્રેશન પુસ્તકનો ગુજરાતી અનુવાદ મુઘલ રાજ્ય વહીવટ ઓગણીસો બેતાલીસ શીર્ષક હેઠળ કરેલો છે. પાટણ સિદ્ધપુરનો પ્રવાસ ઓગણીસો ઓગણીસ એ તેમનો પ્રવાસ વિષયક ગ્રંથ છે. કર્ણ સોલંકી ઓગણીસો પાંત્રીસ અને વાયુપુરાણ ઓગણીસો પિસ્તાલીસ એમના ઇતિહાસ વિષયક ગ્રંથો છે. ઓગણીસો પિસ્તાલીસ પચાસ દરમિયાન તેમને ઇતિહાસ સંશોધન માટે નર્મદ સાહિત્ય સભા તરફથી મરણોત્તર નર્મદ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો.